સ્વરાજ સાતસો પાંત્રીસ X M, one owner, નવા ટાયર, એકદમ ચોખ્ખું હાવ. એમઆરએફ કંપનીના નવા ટાયર, ક્યાંય હળો નહીં, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર. એન્જિનમાં માઇનોરે વરાળ નહીં, ઓઇલ ઉડાડવાનું સેજે વરાળ નહીં. કંપની ફિટિંગ આખું એન્જિન, પાવર સ્ટેરિંગ, એકદમ ચોખ્ખું હાવ. વન ઓનર, પાવર સ્ટેરિંગ છે. બે હજાર અગિયારનું મોડલ, બે લાખ ને સાઠ હજાર કિંમત છે, ભાવ ફેર થઈ જાય. ઓઇલ પ્રેશર સારું છે, પંચાણું ટકા ઓઇલ પ્રેશર છે. હોર્ન બોર્ન કાંઈ કાઢતું નથી. હાઇડ્રોલિક હાઇડ્રોલિક એક નંબર. સ્વરાજ સાતસો પાંત્રીસ X M, one owner, નવા ટાયર, એકદમ ચોખ્ખું હાવ. એમઆરએફ કંપનીના નવા ટાયર, ક્યાંય હળો નહીં, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર. એન્જિનમાં માઇનોરે વરાળ નહીં, ઓઇલ ઉડાડવાનું સેજે વરાળ નહીં. કંપની ફિટિંગ આખું એન્જિન, પાવર સ્ટેરિંગ, એકદમ ચોખ્ખું હાવ. વન ઓનર, પાવર સ્ટેરિંગ છે. બે હજાર અગિયારનું મોડલ, બે લાખ ને સાઠ હજાર કિંમત છે, ભાવ ફેર થઈ જાય. ઓઇલ પ્રેશર સારું છે, પંચાણું ટકા ઓઇલ પ્રેશર છે. હોર્ન બોર્ન કાંઈ કાઢતું નથી. હાઇડ્રોલિક હાઇડ્રોલિક એક નંબર.